તો આપણે આપણો પ્રશ્ન છે દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવો. આપણો પ્રશ્ન છે આઠસો ત્રેસઠ પોઈન્ટ આઠસો ત્રીસ. તો આપણે તેને અંશમાં મૂકીશું. આઠસો ને ત્રેસઠ પોઈન્ટ કાઢીને આઠ છસો ને ત્રીસ. છેદમાં છેદમાં પોઈન્ટ પછીના જેટલા અંકો હોય તેટલા નીચે શૂન્ય મૂકી દઈશું. પોઈન્ટ પછીના ત્રણ અંકો છે એટલે ત્રણ શૂન્ય મૂકીશું. એક, બે ને ત્રણ ને આગળ એક મૂકીશું. આ આપણું થઈ ગયું સાદો અપૂર્ણાંક.
આપણે આ સંખ્યા છે બે હજાર બે પોઈન્ટ જીરો એકસઠ બે, એટલે આપણે પહેલા પોઈન્ટ કાઢીને રકમ લખશું. બે જીરો છ એક બે, છેદમાં પોઈન્ટ પછી જેટલા આંકડા હોય ને એટલે શૂન્ય મૂકવાના. એક, બે, ત્રણ, ચાર, એટલે ચાર શૂન્ય મૂકશું. એક, બે, ત્રણ, ચાર અને પછી એક.
રામદેવન ઋત્વિકે શીખવાડ્યા બાદ હું તમને આગળ શીખવાડીએ ત્રેસઠ પોઈન્ટ જીરો ત્રેસઠ. આપણે પોઈન્ટ કાઢીને મૂકશું ત્રેસઠ પોઈન્ટ જીરો ત્રેસઠ. પોઈન્ટ કાઢે એટલે પોઈન્ટ પછી જેટલા અંક હોય એટલા શૂન્ય મૂકી દેવાના. જીરો જીરો જીરો, ત્રણ ત્રણ અંક છે એટલે ત્રણ શૂન્ય અને પોઈન્ટની આગળ એક મૂકી દેવાનું.
નીચેનો.
મારું નામ ઓમ છે. હું તમને આ દશાંશ અપૂર્ણાંક શીખવાડીશ. જો આ રકમ છે સાત હજાર સાતસો સત્યોતેર. અહીંયા ત્રણ અંક પછી મીંડા છે એટલે આપણે પોઈન્ટ કાઢીને પેલા સાત હજાર સાતસો ને સત્યોતેર મૂકી દેવું. આપણે છેદમાં ત્રણ અંક છે તો આપણે છેદમાં ત્રણ ત્રણ મીંડા મૂકી દેવું. હંમેશા નિયમ પ્રમાણે ત્રણ મીંડાને પછી એક મૂકવાનું, એટલે આપણો દશાંશ અપૂર્ણાંક સાદો.
આઠ પોઈન્ટ નવસો ત્રેસઠ. અહીંયા ત્રણ રકમ છે તો નીચે ત્રણ શૂન્ય મૂકવા.
રકમ આપેલી છે એંશી પોઈન્ટ છસો બાર, તો આપણે એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીશું. તો અહીંયા પોઈન્ટ કાઢીને બીજી રકમ મૂકી દેવાની અને પછી પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા મીંડા મેકવાના.
હમ
એક, બે, ત્રણ, તો અહીંયા ત્રણ શૂન્ય મૂકીશું અને પછી એક મૂકી દઈશું.
વાહ ભાઈ વાહ.